હમારી માંગ પૂરી કરો, હમારી માંગ પૂરી કરો, હમારી માંગ પૂરી કરો.
એચઆરમાં મળવા ગયા તો એચઆરમાં શું જવાબ મળ્યો તમને?
એચઆરવાળા એવું કહે છે કે વર્કર અમને કામ શીખવાડશે, કંપની કીરી ચાલશે. ત્રણ ત્રણ સરપંચોએ રજૂઆત કરવા છતાં કંપની પોતાની મનમાની કરવા માંગે છે. કંપની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું સાફ ચર્ચાય છે અને વર્કરોની એક જ માંગ છે કે જે રેગ્યુલર માણસ પાંચ જતા હતા એ અમને પાંચ માણસ આપે, બીજી કોઈ આમની માંગણી નથી. માનસિક ત્રાસ આપી વર્કરોને કંપનીમાંથી નીકળી જાય એવી એમની પ્રોસેસ હતી અને આ લોકોને માનસિક ત્રાસ ખૂબ જ આપ્યો. આ લોકોને એક જાતનું માનસિક ટોર્ચર આપવામાં આવ્યા કે એક જણ ચારસો ચારસો કિલો વેટ બોઇલર પર ના ખવડાવે, આ છે તે છે કરીને એવા પ્રશ્નો હતા. રજૂઆત કરી છતાં કંપની પોતાની મનમાની કરવા માગે છે. બસ આ જ રજૂઆત છે.
શું નામ તમારું?
ચોકારી સરપંચ અક્ષય ગોહિલ.
પાદરા તાલુકામાં બેસ્ટ વેલ્યુ કંપની કરખડી ચોકડી પર આવેલી છે. અમારે અમારા વર્કરો ઉપર આજે પહેલી તારીખથી ત્રાસ છે કે અમારા માણસો પાંચ હતા, એક એક શિફ્ટમાં પાંચ માણસ હતા, એમને ચાર માણસ હાલવાની એ કરી, એને મહિને અમે હેરાનગતિથી આજે બહાર એ થયા છે, તો અમને એનો ન્યાય જોઈએ.
કેટલા તો શું કારણથી તમને નોકરી પર લેવામાં નથી આવતા?
કરો છે. અમને ત્રાસ આલ્યો છે એક જાતનો કે ચાર માણસ કાપી નાખ્યા અમારા પહેલી તારીખથી.
પહેલી તારીખ.
અમને કશું જણાવ્યું નહીં, કશું નહીં, ને શિપમાં એક માણસ કાપી નાખ્યો અમારો.
કંપનીને અમે પાંચ દિવસ કંપનીને અમે પાંચ દિવસ આપ્યા પણ કોઈ
પાંચ દિવસ અમે કંપનીને સાહેબને આલ્યા પણ એનું કોઈ નિરાકરણ લાયા ના.
કોઈ રિસીવ
એની હિસાબે અમે ત્રાસીને
અઢાર દિવસ રહી
અઢાર દિવસ ચાલ્યું અને પછી અમે બહાર નીકળી ગયા છે.
ક્યારે.